જત નતા ખાતા. હવારો ના એકદમ મગજમારી કરતા હતા. બે ગાધી એટલે ખબર પડી. હવારોથી મગજમારી કર કર કરતા હતા. શું કરવું હવે? બે પડી તાણી જપ્યા થોડી.
હા, જેઠુભા, કોને બોલતા બોલતા જો હો?
એટલે આપણા પ્રદીપભા ના લે.
શું કરતી હતી પ્રદીપભાઈ?
એટલે આ હવારોની મગજમારી કરતા હતા.
હાલ ચોથી આવો?
હાલા, એક ગોમોજી આવ્યો.
તમારે તો બીજું ગામ, આખો દાડો ગોમમાં જ પડી રહેવું હોય.
એટલે એ મગજમારી ના કરો યાર ખોટી. ગોમો બેહવા જાવ.
સાચું એ સાચું.
ગોમો બેહવા જવું નહીં, કોઈ એમને બોકડા તોડવા જાતો.
એના કરતા ખેતરમાં 2 વીઘા ઘઉં કરો તો ભાઈ કોક મહિને બે ત્રણ બોરીઓ ભારશો.
એ તો અમે તો કરીએ જ છીએ, તમે તમારું સંભાળો. આખો દાડો પી પીને પડી જ રહેવું.
અમારે તો બીજું, અમારે તો પીપીને પડી જ રહેવાનું.
પોતાનું કરતા નહીં, બીજાની ડંફાઈ મારવા આવી જાય વાળી.
તમે આખો દાડો ગામના ઝોપો વિહીરો, શું કરા વિહીરો?
અમે તો અમારા અમારા બેહવા માટે જઈએ, અમારા બધા ભાઈઓ ભેગો બેહવા માટે જઈએ. તમારા ગોળે નહીં કોઈ અવઘામ પડી રહેતા.
હા હા, જો વાન તો પેલા ભાઈઓ વળી ઘઉં શેરીને હાલતા હોય.
અમે તો અમારા હાથે જ કરીએ છીએ. તમારા ગોળે નહીં જેના તેના માગવા પડતા.
હા, અમારા ભાઈબંધને ફોન કરો, અડધી રાતે હાજર થઈ ગયો, ખબર હે?
એકે આવી, એકે આવી, પેલા એમ કે છે, એકે આવી.
હાલ ફોન ચાર્જિંગમાં મેલીને આવ્યો, હાલ ફોન કરીને બતાવો.
એકે ના આવી તમારા. ખોટી મગજમારી ના કરો.
એટલે તાત્કાલિક વાર લાવી દઉં, હાલ ફોન નહીં લાવ્યો, ચાર્જિંગમાં મેલીને આવ્યો એટલે.
ચાર્જિંગમાં મેલીને આવ્યો એટલે વળી અમે તમારે એકે ના આવી. ખોટી મગજમારી ના કરો. આ તમારા ફોન કરે ને એટલે ફોન સ્વિચ ઓફ કરી નાખે, એવા ને એવા જ છે કે બધા તમારા.
એટલે મારે કોઈ જરૂર નહીં પડતી, આ એકલો કાફી હે.
એટલે આ ખાવા તો એકલો નહીં આવે લાગે કોઈ. કોકની તો જરૂર પડશે કે ખાવા માટે તો.
ખાવા બદલે કોઈની જરૂર પડે એમ નહીં.
કદી કોઈ વાવો હતી જરૂર ના પડે.
ભાઈએ તો છીએ.
શું આવ્યું?
એરંડા.
એરંડા હું તમે ખાવા છી?
એરંડા કોઈ નહીં, પૈસા નહીં આવી.
આ તે ઘઉં આયા હોય તો ઘઉં કોઈ ખાવા આલો.
એટલે ઘઉંની સીઝન તો હાલ.
જાણી શાની સીઝન તાણી?
એરંડોની સીઝન.
એટલે અમે તો ઘઉં નહીં વાયા, અમે ઘઉં વાયા હે.
તો અમારે ચીતા એરંડા ઉજ્યા?
એરંડા એ ઉજી જ, પણ ઘઉં આયા હોત તો. આ તમારા કાકો રે ને ઠેઠથી દારૂડિયા વેડા કર્યા એ દારૂડિયા કરશી જ. આ તમે ચેડી દારૂડિયા વેડા જ કરો.
આ તમારા બાને તો બધા આખો દાડો ધોકો બેહી રહે, એટલે તમે બી ધોકો જ બેહી રહો.
ઝોપો ઝોપો ઝોપાની વાત ના કરી એટલે ઝોપો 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 એટલે હા બાપુ બાપા હું ના પકવાનું કીધું, બાપુ ને ના પકવાનું કહું.
જેઠુભા.
હવે મળતો રહે ને કે પાડી નાખ્યું પાહો.
એ ચંદા શું હેલ્યા?
મોહણમ જઉં છું, આબુ છે?
એટલે વાત કરો બુડા.
એટલે યાર, ખેતરમાં જો પાવડો એક દેખાતો નહીં, ખબર નહીં પડતી કે ખેતરમાં જતા છે, બીજે તો જતા છે.
ખેતરમાં તો લાગે કે હું તમને પ્રેમથી વાત કરું એટલે.
એટલે પણ પાવડો હાથમાં હોય તો બીજો તો સિટીમાં ફરવા તો નહીં જતા હોય.
એટલે પૂછાય ના પણ મારે.
તો તમે બીજે તો જતા હશો, કહો.
એટલે પૂછ્યું એટલે અમે ગુનો કર્યો?
બોલો, તમારું કોમ બોલજો.
આપણે કણા ચાંગ ગોઠિયા રાખી.
ચાંગ ગોઠિયા એ તો બહુ ભાવી મને.
તો હમણાં આવો.
એ નહીં.
હમણાં થોડી વાર રહીને આવી જાઓ, અડધા કલાક પછી.
થોડી વાર, અડધા કલાક તો હું ખેતરમાં થોડું ઓગી કરીને આવું હાલ લગી ગયો.
ખેતરમાં તમે જાન કઈ આવશો એથી પાછા?
ના ના, થોડું ઓગી કરવાનું કરીને આવતો રહું. ખાલી એક ગાડીઓ ઓગી કરવાની.
અલ્યા હેડો કે હાલ.
ના ના ના, ખેતરમાં જઈને ગાડીઓ ઓગી કરીને તમારા ઘેર આવું.
અલ્યા ચેન્ને હેડ કન.
અલે આવું હું યાર, પ્રેમથી કહું કે આવું હું એટલે આવું હું, નકર નહીં આવું પછી.
હેડ કે તું. હા તું 10 મિનિટ પાછો હેડ.
હા.
હેડ. અ લાલભા, અ લાલભા,
આવો આવો આગેવાન, તમ આયા?
તમારું કોમ છે હમણાં.
હું કોમ છે?
આપણે ઘેર મીટિંગ રાખી છે.
અને આની મીટિંગ જ્યાં ગોઠ્યા વગર ગયા પણ હાની મીટિંગ છે?
ચાંગ ગોઠિયા ખાવ. આપણે પેલા દાગીના વાળું છે ને, એનું છે.
હા, બંધો કરવાનો. આ તમે તો જિંદગી બંધા જ કરતા આયા હો. હા, એવું કરે અમે હાલો પે ઘરમાં બેસી જઈએ, તમે બંધા કરતા રહો.
દાગીના કરો ને તમે આવો કે નહીં આવતા?
આવીએ તો ખરા, પણ તમે હેડો, અમે આવીએ, તમે જો આટલું કોમ પટાવાનું થોડું મારે તો તમે આવું હું, તમે જો હેડો.
કેટલું કોમ છે?
થોડું જ છે, વધારે નહીં.
કેટલી વાત?
આવો 15-20 મિનિટ જેવું થાય.
એટલે 10 મિનિટ હેડો ને.
આવું આવું, તમે જો તો ખરા.
સારું આવડ.
હા, અરે આ જિંદગી બંધા જ કરતા રહી, રોચા મારા હી હોવાને તો. હેડો, ફોર્મ પટાઈને જવું પડશે એક ફોર્મ પટાઈ દઈએ આપણે.
અલ્યા, મારા કાકોને કેટલા રહ્યા હી, કેટલું મોડું થઈ ગયું, હજી આયા નહીં. મારે શું કરવાનું હવે? જોવા જ આવવું પડશે.
એટલે છોકરા ચો હેડો લે?
હોય નહીં, આટલા સુધી બસ કાલે.
અને તારા કાકોને ચો જાય?
એરા બહાર જાય.
ચોકણ બહાર જાય?
મેળામાં.
અને તમારે ભેંસી દોવા દે કે નહીં દોવા દે?
હા, કમ્પ્લીટ, એક નંબર.
અને તારા કાકા કોક તાવ આવ્યો તો?
ઓય, એ તો બીમાર થઈ ગયા તે બાટલો ચડાવે ને તે મટી ગયું કમ્પ્લીટ.
એક ફેરા જતો કરે, એક ફેરા જતો કરે, બીજી ફેરા જતો નહીં કરે ને કે સુનસું મુનસું બધું ફેવરી નાખે.
આ કાકો કોને કી આટલું બધું?
ક્યાં મને કોઈ ના, એ તો કોઈ કહેવા જેવું નહીં હવે.
શું થયું તું તે? ના કોકો.
આ કોઈ કહેવા જેવું નહીં,
ચમ?
કોઈ કહેવા જેવું નહીં એટલે.
મેટર થઈ જીતી કોઈ?
ના ના, કોઈ હું તને કહું ને, કોઈ કહેવા જેવું નહીં.
હા, રોડો વાંધો નહીં તો પછી કહેજો કોક દાડો.
હા
હો.
હા.
હા.
એ શંભુભાઈ, શું કાંઈ તમે
જોનમાં જવું.
સીધી રીતના વાત કરો.
હા, શું કહું, જોનમાં જવું.
એટલે હું તમને મનથી કીધું, તમે હવે ઝોનમાં જો.
બોલો, શું કોમ?
આપણે એક મીટિંગ રાખીએ, તમે હમણાં હારા આવો.
કોની મીટિંગ?
આપણે એક બંધો કરવાનો છે.
હું નો પણ
એ તો બંધો કરવાનો, તમે આવો તો ખરા.
હવે હું આવતા.
હું બીજાને કહીને આવ્યો હું અને બીજાને કહેવા જવું છું.
આવું.
સરપંચ
હો તો એટલે ઊભા, તમારું કોમ થયું
બોલો. હા બોલો.
એટલે તું નજરે જ મત ને સુનસુન મુનસું બધું તારું ફેવરી ના છે.
મને કોઈ યાર
એટલે શું થયું તમારે?
જેમ છે એમ ઠીક છે.
કહો ખરા, હું સરપંચ છું યાર, તમારું કોમ કર્યો હું.
એ તો થોડું થોડું પૂરું થઈ ગયું હતું, બોલાચાલી થઈ ગઈ, ખાલી બોલાચાલી થઈ ગઈ.
શું થયું તું? હા, નહીં બોલા ચાલી થયું
એ તો થોડું થોડું કરતા હતા એ ખાલી બોલાચાલી થઈ ગઈ, બીજું કશું થયું નહીં.
એવું તો આપણે તમે હમણાં આવો, આપણે એક ચા કરવા, ચા પાણી કરવા.
હા હા, એટલે શું હોય તમે તમે
આપણે એક બંધો કરવાનો છે, એક બંધો કરવાનો છે દાગીના પ્રથાનો.
હા હા એ
એટલે તમે હમણાં આવો તો મારા બધું કહેવાનું પતી ગયું હવે તો હું હવે ડાયરેક્ટ ઘેર જ જઉં, એટલે તમે આવી જાઓ હમણાં.
હા હા એ હેડો તમે.
હો, આવજો.
હા આવજો.
રા બુવાજી, ઓ બુવાજી, બહાર આવજો.
હા કાકા, બોલો.
લેટજો મારા ઘેર.
ચમ
આપણે ચા પાણીની મીટિંગ રાખીએ, બંધો કરવાનો.
શાના માટે? શાનો બંધો?
હા, દાગીના પ્રથાનો.
શાનો બંધો? કેમ દાગીના બધાનો?
આપણે દાગીના પ્રથાનો બંધો કરવાનો હો. મીટિંગ છે તે હાલ.
એમને તો હું ના આવું કે એવું? તમે એક વાત પૂર્ણ કરો ને એક વાત પોર કરો એટલે
હાલ આપણે મીટિંગ છે એટલે હડો કે તમે
શું કારણની મીટિંગ રાખો? પણ તમે
દાગીના પ્રથા બંધ કરવાની છે આપણે.
તમારથી તો કોઈ તૂટતું નહીં, રહેવા દેજો.
તમને નહીં તૂટતું
પેલી ફેરે તમે કોઈ મિટિંગ રાખવાની છે તો કોઈ મિટિંગમાં તો કોઈ હતું નહીં.
તે આપણો ગમો જુગારે બંધ ના કરાવરાય, દારૂ બંધ ના કરાવરાયો,
તો થયું જ છે કોઈ બધું એમને એમ જ છે.
એટલે આ વડીલ બધું બંધ કરાવરાયું આપણે.
એટલે નહીં કર્યું તમે કોઈ. હમણાં જ હું પેલા સોમાબાન ફકતા ફકતા જતા હતા.
એ તો બીજા પીધા હશે ઓયકણ આપણો ગમો બંધ થઈ ગયું વેચવાનું, તો બંધ કરાય આપણો ગમો તો.
એવું તો મને કહો તો ખરા, શું કારણનું આની મિટિંગ કરી?
આપણે
મને પેલા કહો પછી હું આવું.
દાગીના પ્રથાની છે, દાગીના પ્રથા આપણે બંધ કરવાની છે.
ઓહો, દાગીના પ્રથાની હવે તમે લઈ લઈને બેઠા હો અને હવે બંધ કરવાની વાત કરો.
હોવે. આમ તો કરવું જ પડે આપણે,
પણ તમે તો લઈ રહ્યા હો દાગીના, તો એ પરણી રહ્યા હો,
પણ હવે આપણે બંધ કરવાની છે.
બંધ કરવાનું.
હોવે.
લડો તો હું આવું હેડો.
લડો.
અરે ખુરશી મોં તો કોઈ ચાલશે. ખુરશી તો ખરી.
એટલે હું કાઢું.
ભગવાનનો ધંધો કરવાના છે. તો ધંધો કરી જ નાખો, તમારે જે કરવું હોય હેડો. પેલા બધાને કીધું હોય? પેલા બધાને કીધું હોય?
બધું કઈ આવ્યો છું.
હમ, બરોબર.
તમે હું ખુરશી ઢાળો.
આવશે બધા ક્ષેત્રમાંથી આપવાવાળા આવી એટલે.
એટલે આવીને એટલે આપણે વાત ચાલુ કરીએ.
કહો તો ના પાડે.
હોય એટલે હતા.
હવ.
મારું શું લાગતું નહીં કે રાત આપશે.
ના ના, આવશે, તમે કહીને આવ્યા તો આવશે.
કીધું જ છે, પણ એ હમણાં માથાકૂટ કરતા હતા.
અને
એ કોક લડવાના છે.
કોણ કોણ?
એ હજુ વાત મને કોઈ પાકી કરી નહીં એને.
હમ.
પણ એ કોઈક બબાલ થઈ ગઈ છે, એટલે હમણાં વખણાવી લાગુ બધું પૂછી ગયું.
હા, તો આપા દો, આપા દો, કહો વાંધો નહીં.
પાકા પાય થઈ જાય ગયો એ.
હવ હવ, કહો.
ચેનુભા, એ ચેનુભા, લે ઊંઝી જા લે.
ના, કોઈ જ્યાં લાગ્યું અરે.
લેડો.
આબાનું આબાનું આબાનું.
મીટિંગમાં નહીં આવવાનું? હંગાત થાય આપડે. હેડો.
તમારે વળી બોલાય.
બોલાય ને તાણે.
અને મન તો કી ગોઠિયાન બધું રાખ્યું.
મને એમ જ કહેતા હતા. મીટિંગમાં ગોઠે ખાવા મજા આવશે.
હજી એ કહું લે, હોમાં મત ધક્કો લે. અરે એક થાપો સુનસું ફેવરી નાખે. तूने पंगा तो ले लिया, वो बंदा गलत चुना है।
તમે ભરે. એટલે એવું થયું? શું થયું? શું થયું? તમારે બોલી જતા હતા.
એટલે આ થોડું પેલું થઈ ગયું, બોલા ચાલી થઈ ગઈ થોડી.
અને બોલા ચાલી.
અરે યાર, હવાર હવારમાં યાર થોડું બોલા ચાલી થઈ ગઈ હતી યાર.
એવું મને હમણાં આવી ગયા તો વળી.
ના ના, મને સંભળાવે.
હે.
આવો.
લ્યો લ્યો લ્યો.
તમે એકલા હો?
યાર.
તો બોલો.
આવી બાજુ.
આવી મોઢું મોઢું તો ચડેલું હોય.
ઝઘડો તો એનો હતો.
હું વાંધો નહીં, બે વાર આ બરોબર.
બધા હવે પાણી આવી લઈએ આપણે. છોકરું તો જો.
લો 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 લો.
કેમ બધા અલગ અલગ આયા?
શું અલગ અલગ આયા? આયા હંગા હંગા હાથ કહીને આયા વળી.
તારા દોડતા દોડતા આગળથી નીકળી ગયા. ઈયોન શીખો ખબર આપે શું થયું?
એવું છે? ચમ તમે વાન રામ રામ ના કર્યા?
કરો કરો, રમ રમ કરો.
શું થયું તમે? શું થયું?
ચમ તમારો કોઈક ઝઘડો થયો છે?
તો બોલા ચાલી હતી ખાલી.
પણ હાનું ચીમ તો કહો હવે.
તો હવાર હવારમાં બોલતા હતા.
એ બધું આ લેવા દો, આપણે પેલા પાણી પાણી પાવો પેલા. આપણા ગામના આરે નવરા માણસ છે, પેલા આવીને બે જોઈએ આપણા.
લો લો.
મારે નહીં પીવું.
ચમ?
કેમ નહીં પીવું?
લો. પેલા પીવો લે, પેલા પીવો.
નહીં પીવું મારે. મારે નહીં પીવું.
હો.
પાણી તો ના પીવું યાર, પાણી તો ઓન ઘરનું હોય તમારે.
મારા ઘરનું પાણી નહીં પીવું?
મારા દુશ્મનના હાથમાં જોયું એટલે મારે નહીં પીવું.
હા.
એટલે ચેન્ના તમે દુશ્મન બની ગયા હો. હા,
તમે કયો દુશ્મન હતા તમારો? કોણ હા?
જેઠ્યો.
શું કરી એને એવું?
પૂછી લે, જેને જે કર્યું પહેલા, જેને જે કર્યું પહેલા એને પૂછો.
સારું, પેલા મને પૂછ્યું.
હા.
હવાર હવારમાં તમે ચાલુ કરી દીધું અને હવાર હવારમાં બોલવાનું તમે ચાલુ કરી દીધું અને ડાયરેક્ટ મારો કોઈ કે તું મારો દુશ્મન, હું જે રીતના તમારો દુશ્મન?
તમે સવારે જતા હતા બરોબર, એટલે હું તમને ખાલી એટલું પૂછ્યું કે કોને બોલતા બોલતા જોન ચાલુ કોને કર્યું?
તો તમે નહોતું કીધું કે તમારો કાકો આખો દાડો બોકડા તોડતો ને તું આખો દાડો બોકડા તોડી?
તો એના પહેલા તમે એવું બોલ્યા હતા કે ખેતરમાં કોઈ તમે ખવડાવવાની નોમ ના તેમ.
હા, તે હું તો તમને સાચું કીધું તું.
અને
એની બધી વાત જવા દો. આપણે જે બંધાની વાત હતી ને એ કરો આપણે.
હા, એ બધી વાત જવા દો, એ ભૂલી જવાનું હવે.
આપણે હવે ને દાગીના પ્રથા બંધ કરવાની છે.
ઓ અરે આમ તો સારી વાત છે. આમ તો દાગીના પથા બંધ કરા, બધા હારા ના હોય, અમુક ગરીબ હોય,
તો
હમ.
અમીર હોય, બધા બરોબર.
ના ના, બરોબર.
આમ તો
એટલે એ પ્રથા આપણે બંધ કરવાની છે.
હમ.
અમે આપણો ગામનો બધું સાઈડ છે, દાગીના વધારે આવે ખબર ને?
હમ.
પોત પોત દાગીના હોય ને પૈસા એવો અલગ. એટલે એ પ્રથા હવે આજથી બંધ.
આપણા ગામમાં બધી બંધ, બરોબર છે આમ તો.
આપણા ગામમાં આવતી બંધ થઈ ગયો. અને જે કોઈ લે ને એના કરતી 5 લાખ રૂપિયા દંડ લેવામાં આવે છે.
હા, વાત સાચી, બરોબર છે.
બરોબર.
બરોબર.
પણ આ દાગીનાથી એમ કે થોડું ઘણું તો લેવું પડે ને, થોડું ઘણું
ના ના, બધા અમીર ના હોય, બધા ગરીબ આમ તો.
હા, એ જે ગામમાં બધા એક જેવા ના હોય.
માપનું, એટલે એમ કે આ જે મંગળસૂત્ર છે, બુટી એ.
હા, એ તો
હા, એ તો બરોબર છે, ફૂલ તો ફૂલની પોખડી તો બરોબર છે, પણ એને એ રીતે જે આ છોડીને આલી ને તો ગમે તે આલી, આપણે
હમ. હમ.
એવા રાજી ખુશીથી જે આલવું એ રાખવાનું.
એમ કે માપનું કશે એમ.
હા,
માંગ કરવાની નહીં આપણે હોય.
માજી ના લેવાનું આપણે. એના રાજી ખુશીથી આલવું હોય તો રાખવાનું, બાકી કોઈ ના.
માપનું.
બરોબર.
બરોબર છે.
બરોબર.
હમ.
એટલે આરી વાત છે. એટલે ઓમો તમે એટલા માટે ભેગા કર્યા એ કે તમે બધા સંમત છો કે નહીં?
સમજ છે. આ જેઠુભાઈ પૂછી લો આપણે, જેઠુભાઈ.
સંમત જ છીએ.
હમ.
અમારા જેઠુભા,
સંમત છીએ આપણે.
હા, પૂછી લેજો.
તમારે શંભુભાઈ
હા, પૂછી લો.
સમજ છે.
બરોબર ને? ભાઈ ફેર અવળું ના થાય ભાઈ,
મોવા પાછું.
હા,
સમજી ગયા હવે? અને હવે તમારી મેટરની વાત કરો. હવે તમારે હતું શું હવે એમ કહો,
અમારી તો હતું હવાર હવારમાં ચાલુ કરેલું એવા નોમનું કે તારો કાકો આખો દાડો બોકડા તોડે હ, તું કશું તોડી નહીં શકતો ને તારો કાકો કશું નહીં કરીને તું શું કરવાનો ને એ બધું કહેતા હતા રહ્યા.
તમારે આવું કહેવાય ને?
ચાલુ ઈવને કર્યું. એરા રોડ પર બોલતા બોલતા જતા હતા ને હું ઈવન ખાલી એટલું પૂછ્યું કે ચો જો જીઠુભા, તેમાં તો ઈવને ડાયરેક્ટ બધું ચાલુ કરી દીધું.
એટલે હું કીધું એને એવું તો?
એટલે ડાયરેક્ટ એમ કે આ માંડ્યા કે તમે ઓય, હું પૂછ્યું ને તે મને વળી કીધું કે તમારા ખેતરમાં વળી કોણ ઘઉં આવવાનું અમને તેમને બધું બોલવા માંડેલા.
પણ જેઠુભા તમારી ઈયન ક્ષેત્રમાં હો ગમે તે કરતા,
હું તો પૂછ્યું તું કે યાર તમે શું કરશો, તમારા ખેતરમાં ઈંડા વાયા એના કરતા ઘઉં આયા હોત તો સારું હતું, એટલું પૂછ્યું તું ખાલી.
પણ ઈયન ક્ષેત્રમાં એને જે વાબુ વાબા દો કે એમ પડી મેલો તો પડી મેલવા દો,
હમ. હા.
અને હું તો એ તો ખાલી ઈવન સારા માટે કીધું, ઈવન ગમ્યું ના ગમ્યું એની મરજી.
કશો વાંધો નહીં. પણ હવે આ તમે જે લડો હતા કોક કોક મારામારી કરી હતી, મને ભુવાજી વાત કરી થોડી ઘણી.
મારામારી કરી.
કને માર્યા?
મને કાકા હું બોલતા હતા, મારા કાકો તો કે તારો કાકો તો જિંદગીથી રહ્યો ને, તારો કાકો તો કોઈને કરી હું બોકડા તોડે હે ને. એટલે હું બે થાપો છોડી.
મને એને ગમે તેટલું બોલ્યા પણ હું એવું નહીં અડ્યો.
તમારે એના મારો ને.
પણ કાકા વિશે હું આમ કશું નતું કર્યું, કાકા વિશે બોલ્યો એટલે ભાઈ હું બોલ્યો.
તમે મારા કાકા વિશે બોલ્યા, હું તો મને અડ્યો.
હારું હેડો, બીજી વાત છોડો, સમાધાન કરવાનું કરો.
બરોબર, ચાલે, સમાધાન કરો.
ભાઈઓ કદી ઝઘડા એમ ના કરવાના, હકીકત.
થોડું આમ સહન શક્તિ જેવું રાખો. આમ આ તમે આના લડો હો અને તમે એકબીજાનું હાથનું પોણી પીવા માંગતા નહીં, હવે તમારે કેટલો ઝેર થઈ ગયો ખબર પડે કોઈ તમને?
ના, જિંદગી ભેગું રહેવાનું છે, એક ગામના માણસો બધા ભેગા જ રહેવાનું છે આપણે.
અને તમને હું કહું, હા, આ બંધ કરી દો. તો જ્યાં હોય તમે ફરતા હોય રસ્તામાં, ઓમથી ઓમ જતા હોય, ઓમથી ઓમ જતા હોય, એટલે
હોવે.
આપણા ગામનું થોડી પીવું.
આવું હોય બધું. પણ બંધ કરી દેવાનું, ના પીવાનું. હવે બંધ કરાયેલું તે લાવો તોથી
આપણા ગામમાં મારી બંધ નહીં કરાયું.
બાજુના ગામનું.
બાજુના કુંભ લેવા જો નહીં ચાલતી ના.
હો. ના.
બંધ કરો, તમે બંધ કરો.
બંધ કરી દો પાછું વહેલું કરો,
વધારે વ્યસન ના હારું. બંધ કરવા જેવું હોય.
નકર ડૉક્ટરે નહીં હંગરે તમે, બધું હળી જાય અંદરથી, પછી કરશો.
અને જેને તમારે બહેરા છોકરો પછી ભાઈ
એટલે બંધ કરી દે પીવાનું, બરોબર?
બંધ કરી દેવાનો, બંધ
બંધ કરશો ને?
એરંડન ડૂચા પડશે, એરંડન ડૂચા પડશે.
કરી દેવાનું.
તમે બંધ થોકે ને યાર, હું
એટલે તમે હાલ શાંતિ રાખો.
બંધ તમે યાર.
ફોન કરી તો બંધ થઈ જાય, હમું નહીં આવે.
તમે હાલ બંધ થઈને બેસજો.
ના, નહીં બોલી, નહીં બોલી, નહીં બોલી, નહીં બોલી, હવે નહીં બોલી. તે બંધ કરશો ને? બંધ કરી દેવાનું.
સારું.
આ સરપંચનું મૌન રાખવાનું.
સરપંચના આગળ તમારે કેવું મને હું બંધ કરું.
હા, કઈ રસ્તા વચ્ચે તમે ફરતા ના હોવા જો,
હવે ના પીતા. બરોબર.
બંધ કરી દેવાનો હવે.
નકર તમારા કંથી હવે નકર તમારા કંથી દંડ લેવામાં આવશે.
આ રોડ પેલું તાણી બધું પૂરું. જે મીટિંગ કરી એ બધી પૂરી થઈ ગઈ હે.
જે આ દાગીનાની પ્રથા બંધ કરીએ, બસ પતી ગયું. હવે હેડો તાન, રાત મોડી થઈ ગઈ છે ને, હેડો હવે ઘેર તાન, હેડો તાન.
હેડો.
આવજો.
હારું.
આવજો તમે જાવડી.
આવજો.
હા, નીકળી જાય. અરે આ પડી ના લ્યા વરાળ અરે નકર ગોસો થઈ જાય દાદો.